મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હોય. આપણો બ્લોગ જોતો એ મજા મજામાં જ હોય. આજે અમે આવી ગયા છીએ, હું ને મારો ભાઈ, પાણી વાળવા. શું કેવું છે ભાઈ?
હા, પાણી વારવા આવ્યો છે ભાઈ, એક નાકું રહેતું નથી, હવાનું નાકા ટીપા ટીપ થયો છે.
એવું નતું ભાઈ, પણ આપણે નાકું રાખી દીધું હતું. ખોટું બોલે છે, રેવા દે. નાકું રહી ગયું હતું મારો ભાઈ.
હા હા, તારે નાકું રહ્યું. બે ત્રણ ઓલી પણ એથી પાવડા લઈ લઈને કઈને ગુસ્સા મારી મારીને નાકું રાખે, નાકું રહેતું નથી.
મતલબમાં આપણે નાકું જ રાખવાનું હતું. રેડી, નાકું વળી ગયું કે ન વળી ગયું? આ ભાઈ બે મોટર શરૂ, એ સાડા સાતની મોટર, એ થોડે કઈ નાકું વરે.
જે કરતા
શું કે
જે કરતા હોય ને એ કરાય. ત્યાં ઓલા હીરામાંથી લઈને આ ભાગ્યમાં આવ્યા, ભાગ્યમાં ડો તમે શું કામ કરજો?
ભાઈ, અમે તું ને માંડવી ખાશું.
હા, તું પાણી પાતા હરખું નથી આવડતી અમારે માંડવી ને તું
પાણી રેવા દે, રેવા દે, પાણી તો પાઈ દે.
બે વાગ્યા લાઈટ આવે તો ચાર વાગ્યા ચાલુ કરે, એમાં પાણી પાવે.
એવું ન હોય, અમને સુતા હોય તો સામે લેમ્પ ઓલા પણ ઠેઠ થાય, એ કઈ દેખાય નહીં. આમાં તમને નહીં દેખાય, એટલે અમને કઈ ખબર ન રહે. અહીંયા હુવાઈ ગયું હોય તો પછી ન ખબર રહે.
હા, તમારો તો આવી આ તારે મોબાઈલ કર્યો ચાલુ, મોબાઈલ જ ઘુમેડો, બીજો કઈ ધંધો જ નથી. પછી કે પછી કે કઈ વધ્યું નહીં, શું વધે?
લા ભાઈ, તો હું લેવા મારો ભાઈ મોબાઈલ તો જોવો પડે ને. તમને જોતા કોઈ જોતા જ હોય ભાઈ.
મોબાઈલ જોવાના હોય તે જોવાના, આ તો નવરા હોય તો જોવાના, આ તો નવરા ન હોય કામ હોય તઈ કે હાલો મોબાઈલ, તઈ મોબાઈલ ખોલીને બેઠે, પાણી એની રીતે જતું હોય.
ઘડે કે હું મારા ભાઈને પૂછી લઉં, એ મોબાઈલ જોવા. એટલે ભાઈ તું મોબાઈલ જોતો નકરો અહીં યદી થઈ ગયો છો,
એ જ છું.
યદી જ છો.
મોબાઈલ જ મથવાનું જિંદગીમાં એમ જ છે, મોબાઈલ મથો મતો મારા વાલી રાવ.
મોબાઈલમાં તો મથવું જ પડે. આમ આમ નકર થોડો ટાઈમ છે આપણને. મોબાઈલ શું લેવા આપ્યા છે? મોબાઈલમાં મથવા જ આપ્યા હોય. શું કેવું?
ચારસો રૂપિયા રિચાર્જ કરાવ્યું મહિના, ચારસો રિચાર્જ કર્યો મહિનો તો વાપરો પોતાને હરખું નેટ, અનલિમિટેડ નેટ કરાવ્યું હોય.
શું કે? હમ એ હા. હવે જો આપણો ભાઈ માવો બનાવે છે, હવે અમે ખાવી. એ દસ રૂપિયા વાળો લાવ્યો છે, નાની પડીનો માવો. અમારે મોટી પડીની ઓકાત નથી પાછી.
ઓકાત કી બાત મત કર.
જુઓ, આ નાની પડી, આ માવો. કારણ કે હવે પબ્લિક માવા નાના નાના બનાવે છે. પૈસા અમારી પાસે નાના નાના રહ્યા, એટલે નાના નાના માવા આવે.
શરૂઆતમાં
હું કેવું મારો ભાઈ,
એમ કાંઈ ઘટે ને આમાં મારે એક ને થાય એમ છે.
એવું ન હાલે, ખવડાવવો પડે મારો ભાઈ. માવો તો થોડોક દેજો ને, બે દાણા.
આમ કે માવા દિયો મને એમ કે
હું તમારો ફોટો પાડી.
મારા ફોટો નથી પાડો,
તમે મારા સાહક છો ને?
તારા ચાહક નથી અમે,
તો
આમાં કોઈના ચાહક જ નથી.
એમ થોડું હાલો ભાઈ. મારો ભાઈ એ મારો ભાઈ સાહક છે, મારો મિત્ર છે, મારા ફેન ફોલોવિંગ, મારા સબસ્ક્રાઈબર મળવા આવ્યા છે આજ વાડિયા ઠેઠ.
આ તારો પગ દુખશે મારો.
અને જો એ પગ ભાંગી ગયો બિચારાનો.
પણ આવા ધંધા એના હોય. પણ તો એ પગ ભંગલો છે ને તો એ મારા ફેન સબસ્ક્રાઈબર મને મળવા આવ્યા.
હા, તો આવવું પડે ને, કારણ કે તમે માવા ખવડાવો તો
સારું કર્યું તમે આવ્યા, અમને આનંદ મેળવો. આવો નવો અમને સપોર્ટ કરતા રહીજો.
સપોર્ટ આવીને તમને માવા ખવડાવવાના.
જો એટલે હવે આપણે ફેન ફોલોઈંગ એના જ માવા ખાવાના, અમારી ઓકાત નથી માવો લેવાની.
એવું છે.
આ તમે નહીં ખબર હોય, આ વ્લોગ જોતા હોય એને ખબર હોય રિઝલ્ટ કેવું આવે, એને ખબર છે અમારી ઓકાત નથી માવો લેવાની. દાંત કાઢવામાં શું કેવું તમારી? એટલે
એ વાત બરોબર છે તમારી, તમારી વાત કેવી સત્ય છે.
એટલે ખો સત્ય છે, નથી જ નથી, નથી પૈસા જ નથી. તો આ થોડા ભાગ્યા રાખ્યું અમે તું ને એવું
આ છે, આમાં પૈસા છે ને નકરો પૈસો જ બનાવવાનો છે આમાંથી.
પૈસો પૈસો જ બનાવવાનો છે. સારું હાલો, હવે માવો બાવો ખાઈને પછી આગળ દેખાડી.
ના બસ.
મિત્રો અમારા ચાહકો હવે ઉપડ્યા છે ઘરે, જે અમને ફેન ફોલોઈંગ સબસ્ક્રાઈબર મળવા આવ્યા હતા એ જાય છે હવે. સારું હાલો અજયભાઈ આવજો, જય માતાજી.
હા, જય માતાજી.
સારું હાલો, અમારા સબસ્ક્રાઈબર જાય છે, પછી આવજો મળવા કહીએ કે અમને આમ સપોર્ટ બપોર્ટ કરતા રહીજો.
સપોર્ટ કરશું.
હા સારું હાલો તે જય માતાજી. હવે અમે પાછા અમારા ધંધામાં ધ્યાન દેવા મળે, પાણી વાળવા મળે. હું ને મારો ભાઈ બે બેઠા છીએ, પાણી પાણી વાળીને વાહવા જેવું આવે. હેલો મિત્રો, આપણે બપોરે કાંઈ વ્લોગ ઉતાર્યો નહોતો, અત્યારે પાછો શરૂ કરી દીધો. એટલે આપણે તો એ જ કામ કરીશ, પાણી વાળવી ને વાહવા જેવું. ના મારો ભાઈ પાણી વાળે છે, એટલે હું જ વાળતો હતો. અત્યારે ગયા તો બે બે નાકા વાળવા દીધા. અને અને પાણી કેટલું આવે એ કહેજો મિત્રો. આ નાકા રે જગદારાના હાથમાં, આ તો આપણે વાળી દેવી એટલે. અત્યારે લગી એ તો સૂતો હતો, હવે એને એકાદું નાકું વાળવા દીધું. હું કેવું કલેજા,
હા કલેજા, હાસી વાત.
સાચી વાત ને?
કા નાખું તાર નાકા નતા રહેતા.
એ નાકા તારથી નતા રહેતા ભાઈ, આપણથી તો નાકું રહે જ છે, એનથી જ નથી રહેતું. આ જુઓ, આ એટલું બધું એનું પાણી આવે એટલે આ છોકરાઓનું કામ છે. બચ્ચો કા ખેલ નહીં હે યાર, ये ऐसे हमारे जैसे मर्द का काम है. શું કેવું તારે?
શું કેવું
જો માની ગયો ને ભલા હમણાં હારા હારા માનવું પડે. બાકી અત્યારે આપણી તુર જુઓ જમાવટ લે હો, આના હાંધા કરવા પડે તે તો ના કરે, જ્યાં ત્યાં ફૂટી જાય.
આવું કે બોલવાનું
બાકી આપણે એવા એનાથી નાકા જ ન રહે, એનું કામ નહીં.
એ એ બોલ.
જો આમ વરસાદ અંધેરો છે અત્યારે, કાંઈ ઘટે નહીં એવો, પણ આ નહીં આવતો. બે દીધા વાઈટ જોવી છે, પાણી જ પાવું પડે.
હે રવિ, જિંદગીમાં જન્મ આપે તો પાણી વાળવા લીધો હશે કોકના ખેતરમાં.
હું બોલ ભાઈ,
પચીસ વીઘા રાખી છે અટાણે જિંદગીમાં વરસાદ કે હું આવું એને કઈ આવું નથી, એટલે પચીસ વીઘા પાણી વાળવું પડે.
તે હું પાણી જ વાળું, પાણી જ વાળું કા. હા વરસાદે એવો અંધેરો, વરસાદે નથી આવતો. આમ જોવો તો ખરા, આ બે દિવસ અમને લબડાવે.
કરે તો કરે ક્યાં?
કેટલા આપણે કેટલા દી છે બાબા?
આ ત્રીજો દિવસ છે.
હા, ત્રણ દિવસ અમે પાણી વાવ્યું છે, પણ ત્રણ દિવસ વરસાદ નથી આવતો. પછી આ પાણી પાણી પી જાય એટલે પછી આવશે. ઓસ્કલા જેવું થાય કે ઓસ્કલા એમ છે તું.
એટલે જરીક હા કઈ નતું એવું.
અમારી કઠણાઈ કઠણાઈ છે, કાંઈ વાંધો નહીં, કઠણાઈ છે ભાઈ.
કરે તો કરે ક્યાં?
હું હાચી વાત ને, આપણી કઠણાઈ તો છે જ.
જરીક મારતી હવે વધુ મારે છે આ વરસાદ ભારીને તો.
એટલે આપણે ઓલો માવો પીડો એ તો બને. જો મિત્રો, આ દસ વાળો માવો ચાર્જિંગ થાય હોય એમાં માવામાં, જે જો માવો તે એક નંબર બને. એટલે કીધું માવો જડજાનો સરખો બને નહીં. આ માવો બાવો ખાઈ લઈએ અમે, પછી દેખાડી. હા ભાઈ, હવે માવો બાવો ખાઈ લીધો છે. હમ ભાઈ બંધ અમારા ભાઈ જો બાગા નગાવો કેમ છે. હવે ઘર બે નાકું પી જાય કે આવી ગયા
તમે એમપી બિહારમાં આવું ખર્ચ થઈ?
એમ પી બી. હા,
હા, તમે ત્યાં ત્યાં નથી, એમપી બિહાર નથી તમે?
અમે એમ પી બી હા તમે હું
એમપી બિહાર ના તમે મજૂરી આવ્યો છો, એમપી બિહાર એવું લાગે.
ના ના, હું ગુજરાતનો નાગરિક છું.
એટલે પેલું થતી તમારી
આ મને એમ પી બી હા ગુજરાતનો નાગરિક છું. અને કાંઈક કયો એ તમે, આને કાંઈક કયો.
કહેવાનું કઈ ન હોય, બધાને ખબર છે, અહીંની ભાષા શીખી દે ભાઈ.
હા, હું ગુજરાતની બોલી નથી શકતી તમે કોઈને. માવો ખાવ છો ભાઈ, આમ કાકા મુખે માવો મુખે નીકળે.
મને દાહોદ એમપી બિહાર ના લાગે તમે રવિભાઈ.
ના ના માવો ભાઈ, હું આંગો ખાવ, આંગો આ ગુજરાતનો નાગરિક છું.
તમે આધાર કાર્ડ બતાવો તો.
આ કાકા ઘરે પડ્યું એને કહો અમારે કહો.
તો તો બાકી એમપી બિહાર ના જ લાગો તમે. અહીં ભાઈ અમારે વાય વધવા દેજો. તમે મોસમ કરવા આવો, અમારે તુરમાં સિંગું નથી આવવા દેતા.
હવે માવો ભાઈ કુમાં સિંગર નીકળ્યો.
પણ નથી આવી પેલા તમે પૂગી ગયા, એમાં થોડું કઈ રેવા ગયો તમે.
આ ભાઈ વાકો ગયા કા આ ભાઈ ઘરે ધાબા પર હકવી, પછી પાણી બાણી વાવી તમે દેખાશું ઘર.
બાપીને કાંઈ રાખી એને ખબર તો પાણી વાળતો પી જશે.
હલો, આપણે હવે મિત્રો પાણી પાણી પી ગયું છે એટલે લાઇટ વહી ગઈ છે ને હવે આપણે ખેતરમાં આટા મારવી છે. ને આપણે આ તુવેર જોવો તમ તારે, તુવેર તો મેં તમને કેટલી ફેરું બતાવી, આ દેખાડ્યા જ કરું એવું થાય. ઓલી પારવી માંડવીનું કહેતો હતો, અહીં જો આ પારવી માંડવી અમારી.
બહુ હજી પારી પડી ગઈ છે, પણ હાલ છે. શું કેવું મારો ભાઈ? હે?
હાલ છે, હાલ હાલ.
હાલ છે ને, તો વાંધો નહીં. હાલો, હવે આ વ્લોગને અહીંયા એન્ડ આપી દેવી. અમારો જો વ્લોગ ગમ્યો હોય તો, આવા લંગુરકા વ્લોગ ગમ્યા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો. જય હિન્દ, જય ભારત, અસ્તુ.